હમણાં મોદીજીએ આપણી આ લોકસભા કે શું બન્યું ત્યાં પણ એમણે નંદીનું અને એ રીતે પ્રતીક બનાવ્યા છે ત્યાં. હા, આ પ્રતીક એટલા માટે છે કે અશુદ્ધિઓ દૂર રહે ધર્મના પ્રતીકથી. અને આપણી નજર પણ જ્યાં જ્યાં પડે ને, હવે આપણાને નજર પડી ને તિલક પર, તિલક ધારણ કરવાનું મહત્વ શું છે? તમારા તિલક પર કોઈની નજર પડે ને તમારા સાથે અભદ્ર વ્યવહાર ના કરી શકે. એને મનમાં એક ભાવ થાય, આહા, કોઈ ભૂદેવ લાગે છે, કોઈ ભગત લાગે છે, ભગવાનનો ભગત લાગે છે, આપણી સાથે ખોટો વ્યવહાર ના કરે. તમારી માળાઓ ધારણ કરેલી હોય ને તમારા સદગુરુની, તમારા ધર્મના પંથની, તો એ શું કામ કરે? અધર્મ થતો, તમારી સાથે અભદ્ર વ્યવહાર થતો અટકાવે. તમારા વસ્ત્રો તમને અપમાનિત થતા અટકાવી શકે. તમારી સાથે પ્રેમ ભરેલો વ્યવહાર થાય. હા, ન થઈ શકે ને અશક્ય કામને પાર પાડવાનું કામ sanatan ધર્મના ચિહ્નો છે એ કરે છે. જે પણ અશક્ય કામ હોય sanatan ધર્મના ચિહ્નો તમે ધારણ કર્યા હશે ને, તમે ભગવાનને ભોગ લગાવો અને તમે જો કદાચ તુલસીનું પત્ર અર્પણ કરવાનું ભૂલી ગયા હશો ને, તમે ધારણ કરી હશે ને તુલસીને ગળામાં કે હાથમાં, તો સમજી જશે ભગવાન કે મને તુલસી અર્પણ કરી રહ્યા છે. ભગવાન તમારા ભોગને સ્વીકાર કરશે. હા, એટલે આ બધા ધારણ કરવાના નાની નાની વાતો છે જે વાર નથી લાગતી. તુલસી ધારણ કરવી, એક માળા ધારણ કરવામાં વાર નથી લાગતી. અને છતાં વિચાર કરો કે તમારામાંથી કોણે રુદ્રાક્ષ પહેર્યો છે, કોણે તુલસી પહેરી છે? કોઈએ? બધાએ? બધાએ નહીં ને? હા, એક મિનિટનું કામ છે, એક મિનિટનું. અને જેણે તુલસી ધારણ કરીને એના મરણ સમયે ગૌલોકથી દૂતો આવે છે. શિવના દૂતો જે રુદ્રાક્ષ ધારણ કરે છે ને એને શિવના દૂતો લેવા આવે છે. હા, આ સત્ય છે, સત્ય છે, સત્ય સિવાય કશું જ નથી. અહીંયા સતીના ઘરે ભગવાન આવ્યા છે જાન લઈને, અને ભગવાન જાન લઈને જ્યારે પધાર્યા છે ને ત્યારે સતીના લગ્નનો આ જે પણ વિવાહ છે ને એના લગ્નનો વ્યવહાર અને વિધિ બધો જ બ્રહ્માજીએ કરાવ્યો છે. હથેવાળો થયો છે ભગવાન ભોળાનાથનો ને મા સતીનો હથેવાળો થયો છે. અને આવો 2 મિનિટ માટે મંગળ ગાઈને પછી આગળ થોડી વાર માટે કથામાં પ્રવેશ કરીને આપણે ભોજન તરફ જઈશું, વિરામ તરફ જઈશું આજની કથાના. આવો 2 મિનિટ માટે ભગવાનનું નામ સ્મરણ આપણી જીહવાને પવિત્ર કરીને આ ભોળાનાથના લગ્નનો લાવો લઈએ અને આશીર્વાદ લઈએ. કારણ કે જે વખતે જે વ્યક્તિ બહુ આનંદમાં હોય ને ત્યારે બહુ આશીર્વાદ આપે, બહુ ભેટો આપે. અત્યારે ભગવાનના લગ્ન થઈ રહ્યા છે, લગ્નથી વધારે આનંદિત વ્યક્તિને માટે પ્રસંગ શું હોય જીવનમાં? એટલે ભોળાનાથ અને સતીના આશીર્વાદ લઈએ.
નોબત વાગે મારે ઘર વહેલા પધારો, વિનાયક વાગે રે વાગે, નોબત વાગે.
જય હો.
અમ ઘરે આનંદે પધારો, વિનાયક વાગે રે વાગે. કંકુ છાંટી કંકોતરી મોકલી, લખ્યો લખ્યો મારી સતીનું નામ, વેલા રે શિવજી આવજો. કંકુ છાંટી કંકોતરી મોકલી, આજ મારે આંગણીએ અવસર છે રઢિયાળો. નાદ થાય ઢોલ શરણાઈ ત્રાસાનો, આજ મારે આંગણીએ અવસર છે રઢિયાળો. ભાલે રવિ સમ કુમકુમ તિલડી, પ્રગટે પાવક જ્વાળા હો બેની, પર ઘરના અજવાળા. અખંડ રહો સૌભાગ્ય તમારા, કુમકુમ કંકણ વાળા હો બેની, પર ઘરના અજવાળા હો, પર ઘરના અજવાળા. બોલીએ શ્રી સતી મૈયા કી.
જોરથી.
બોલીએ શ્રી કાશી વિશ્વનાથ કી. બોલીએ શ્રી ઉમાપતિ મહાદેવ કી. ગંગા મૈયા કી. અન્નપૂર્ણા મૈયા કી. શ્રી રામચંદ્ર ભગવાન કી.
તો દર્શન કરજો કે અહીંયા ભોળાનાથને સતીના લગ્ન થયા છે. ભોળાનાથે હથેવાળો સતી સાથે કર્યો છે, પોતાના પત્ની તરીકે સ્વીકાર કર્યો છે. અને અહીંયા કહેવામાં આવ્યું છે કે જે ભોળાનાથ અને માં સતીના વિવાહનો આ પ્રસંગ, આ આખ્યાન જે સાંભળે છે ને, એના ઘરે ધનધાન્યથી ભંડાર ભરેલા રહે છે. જે ભાવપૂર્વક સાંભળશે ને તે પતિ પત્નીના જીવનમાં સદાય આનંદ રહેશે, સદાય મંગળ થશે, એવા આશીર્વાદ વ્યાસ મુનિ દ્વારા આપણને આપવામાં આવ્યા છે. અને અહીંયા છેલ્લે લગ્ન પછી જ્યારે સતીને વિદાય દેવામાં આવી છે ત્યારે સર્વે દેવીઓએ, ઋષિમુનિઓના પત્નીએ આવીને સતીને આશીર્વાદ દીધા છે કે પુત્રવતી ભવ. અહીંયા ભોળાનાથે સતીને હાથ પકડીને નંદી ઉપર બેસાડ્યા છે. જોજો, પતિની ખુશીમાં ખુશી. એની પાસે સાયકલ છે એમાં આનંદ. અને તમે વિચાર કરજો, ફોર વ્હીલરમાં આનંદ ના હોય ને એટલો ટુ વ્હીલરમાં આનંદ હોય છે. હા, પોતાના પતિ સાથે ફરવાનો આનંદ ટુ વ્હીલરમાં જેટલો છે ને એટલો ફોર વ્હીલરમાં ના આવે. એમાં સીટ અલગ છે, આમાં તમે સાથે છો. હા, જેને આનંદ લેવો છે ને, અને હું એટલા માટે વારે વારે કહી રહી છું, વારે વારે પતિ પત્નીના જીવન ઉપર કહી રહી છું, કેમ મેં ગુમાવ્યું છે તમે ના ગુમાવશો. મારી પાસે નથી, તમે ના ગુમાવશો. તમારી પાસે હોય ને જે પાત્ર, તમારા પતિ, તમારા પત્ની, ભાઈઓને તમારા પત્ની અને બહેનો તમને પતિ, હા હોય ને, એને આદર કરજો, એનું સન્માન કરજો, એને પ્રેમથી પ્રેમથી રાખજો, વધાવજો. હા, આ છત્ર છે ને પતિ નામનું, એ બધાને નથી મળતું. હા, એનું અપમાન ના કરશો. હા, એનાથી આપણે છીએ, આપણાથી એ નથી. તમે મારો વિરોધ યુટ્યુબ પર બહુ બધી બહેનોએ કર્યો, બહુ બધી બહેનોએ હરિદ્વારની કથામાં મેં પતિ પત્ની વિશે સમજાવ્યું તું, એનો વિરોધ કર્યો. ઘણી બહેનોએ એમની બુદ્ધિ નહોતી એટલે એવી દલીલ કરી છે મને, મેં રહેવા દીધી છે બધી દલીલ. મેં મારામાંથી હું એને રદ કરી શકું, કાઢી શકું, પણ મેં રહેવા દીધી છે. મને દયા આવે છે એ બહેનો ઉપર. એ બહેનો એવું કહે છે કે અમે અમારા પિતાના ઘરે કામ કર્યું, મોટા થયા, પછી અમે પતિના ઘરે જઈએ ને એમની નોકરાણી થઈને રહીએ, એમનું કામ કરીએ, એમના કૈલામાં રહીએ, તો એના કરતાં તો મારા ઘરે કમાઈને હું જ પ્રિન્સેસ થઈને ના રહું મારા બાપની. આમ કહે છે, પ્રિન્સેસ થઈને. એ બેનને ખબર નથી કે પ્રિન્સેસ થયા પછી આમ ધૂળમાં ભળી જતા વાર નથી લાગતી. હા, પતિ વગરનું જીવન છે ને, એ કોઈ પતિ વગરની પત્ની બેન છે ને એને પૂછો કે એના બાળકોને મોટા કરતા કેવા નાકે દમ આવે છે. હા, કમાવા નીકળવું પડે છે.
પતિ હોય ને, ખાલી પતિ, પ્રેમથી રોટલા બનાવીને ખાઈને હુઈ જવાનું, ખવડાવવાના પ્રેમથી. ચાર વાર કે ને ઉઠને, વરસાદ પડે છે, ભજીયા બનાવને, બનાવી દેવાના. આ સાદી વાતો છે, સાદી વાતો સુખી થવાની. બાકી કોઈ મંત્ર તમને, હું કહું છું, આ shivpuran તમને સુખી ના કરી શકે, ના કરી શકે. હજાર મંત્રો બોલ્યા પછી પણ તમે સુખી ના થઈ શકો. જેને આટલી સમજણ નથી પતિ કોણ છે, જેને આટલી સમજણ નથી કે પત્ની શું છે, હા, જીવવાનું કેવી રીતે છે, જેને આ સમજણ નથી ને એને જીવન એળે જશે પછી. અને પછી એ બહેનો આમ તૈયાર થઈને તો ફરશે, પણ છે ને પેલું કહેવાય ને, કોઠીમાં મોં ઘાલીને રડે. બહાર તો બહુ હોશિયાર થાય. હા, મને હું એમ કહું કે ભગવાને એટલી દયા કરી મારા ઉપર, mahashivpuran, દેવી ભાગવત, ભાગવત, સુંદરકાંડ, મારવાડીમાં, પંજાબીમાં, સિંધીમાં, હિન્દીમાં, ગુજરાતીમાં, મૈથિલીમાં, ભોજપુરીમાં ભજન ગાઓ. હા, ગાડી ચલાવીને 1000 કિલોમીટર નીકળી જાઓ. હા, સુંદર સ્વરૂપ આપ્યું. કામનું શું? હું મારી જગ્યા જાણી ગઈ છું. મને આટલા વર્ષનો એક અનુભવ ખબર પડી છે, બધી હોશિયારી પાણીમાં કે જ્યારે તમને તમારો પતિ સાથે ન હોય તો. હા, તમારી બધી જ, તમારો બધું સ્વરૂપ, તમારી હોશિયારી, તમારી લાગણીઓ, તમારી ચતુરાઈ ક્યારે વધારે સોનામાં સુગંધ ભરે કે જ્યારે તમારી સાથે તમારા પતિ હોય. હા, તમારા પતિ હોય. આ છે ને સ્તંભ છે તમારા ઘરનો, આ સ્તંભ છે પતિ. જેના ઘરે આ સ્તંભ તૂટી પડ્યો છે ને, જેના ઘરે આ સ્તંભ નથી ને, એને પૂછો. એની જોડે એકલા થોડા 5 મિનિટ બેસીને એના મનની વાત જાણજો, તમને ખબર પડી જશે કે ભગવાને તમને હજાર હાથે આશીર્વાદ આપ્યા છે પતિના સ્વરૂપે. હા, બે બે શબ્દ કદાચ કડવા બોલે ને તમને, સાંભળી લેવાના. થોડી વાર પછી એ શાંત પડે ને એટલે પાછો કહેવા આવશે, તારા જેવું કોઈ નહીં હો, તું દાળ બનાવે ને એવી દાળ તો કોઈ નહીં બનાવી શકે, તારા હાથની દાળ મને ભાવે. આ પ્રેમ છે એનો, આ એનો પ્રેમ છે તમારા માટે. દુનિયાના કોઈ ભગવાન નથી જો તમે તમારા પતિને ભગવાન નથી માન્યો તો. દુનિયાના કોઈ ભગવાન તમને નહીં સ્વીકારે જો તમે તમારા પતિને ભગવાન નથી માન્યા તો. હા, જતું કરવું હશે હશે. હા, અને અહીંયા સતીને ભગવાને, પતિ પત્નીની વાત કરું ને તો જે સમજદાર છે ને એને ખબર પડશે. એક ગ્રંથ લખાય ને એવી વાતો છે પતિ પત્નીની, ખાલી પતિ પત્નીની. અને આ જીવન જ એ છે. કેમ ભગવાને સંસાર બનાવ્યો, કેમ દાંપત્ય જીવન, કેમ લગ્ન જીવન બનાવ્યું? પતિ પત્નીને. આ એક જ તો મૂળ રહસ્ય છે તમારા બધા માટે. ભગવાન શંકરે પોતાનું ધ્યાન છોડીને કૈલાસમાંથી એકમાંથી બે થયા. શિવે સતીનો સ્વીકાર કર્યો અને સતી ગયા પછી પાછા પાર્વતીનો સ્વીકાર કર્યો અને પાર્વતી રહ્યા હતા તો પાછા ભીલડીનો સ્વીકાર કર્યો ભગવાને. કેમ બતાવ્યું છે કે જીવન જીવશો ને તો બે જણા હશો ને તો આનંદે જીવી જશો. હા, એક સાથી હશે ને તમારા જેવું તો મજા આવશે જીવનમાં. આટલું જ સમજવાનું છે. આ ગ્રંથો બીજું કંઈ વધારે સમજાવતા જ નથી. પણ અભાગ્યા એવા કે બધા જ ડુંગરે ડુંગરે ફરે, પણ ઘરમાં બેઠેલી બેનને ન સમજે ભાઈ. અને ભાઈ જે ઘરમાં લઈને આવે છે ને બધેથી ફરીને, એની તકલીફને બેન ન સમજી શકે. હા, પ્રેમ કરજો. હો, હું તમને વારે વારે ટકોરા મારી રહી છું, ખરાબ લાગે તો મને પાછું દેજો. હા, યુટ્યુબના માધ્યમથી સામે કહું છું, તમારા પતિને પ્રેમ કરજો, તમારા પત્નીને પ્રેમ કરજો. આના સિવાય કશું ન કરતા. પ્રેમ સિવાય કશું આપતા નહીં કોઈને, નહીતર પસ્તાવો થશે. સમય જતો રહેશે ને પછી, હા, રંડાયા પછીનું ડાપણ આવશે અને એ નકામું થઈ જશે, અફસોસ થશે, પછી કોઈ રસ્તો નહીં મળે. અહીંયા સતીને ભગવાને પોઠિયા પર બિરાજમાન કર્યા છે અને બંને પતિ પત્ની આમ આનંદ કિલ્લોલ કરતા કૈલાસ પર પહોંચ્યા છે. કૈલાસ પર પહોંચ્યા છે ને ત્યાં ભગવાને જે દક્ષ રાજાને ત્યાં જાનમાં ગયા હતા ને, ત્યાં દક્ષ રાજાએ જાનૈયાઓનું સ્વાગત કર્યું છે, બહુ જ ભેટ આપી છે, સોગાતો આપી છે, આમ બધાનું સ્વાગત કર્યું છે, બધી વસ્તુઓ આપીને જે જે વ્યક્તિને જે જે જોઈએ તે આપ્યું છે. પણ સાંભળજો, ભોળાનાથે કૈલાસ પર ગયા ને ત્યારે કૈલાસ પર ભોળાનાથે પોતાના ગુફામાંથી સુંદર ભેટો કાઢી છે. આવીને કીધું છે, ભાગ્યવાન સતી આવો, આ તમારા હાથે આપણા જાનમાં બધા આવ્યા છે ને સગાવાલા દેવો, ઋષિઓ, મુનિઓ, સતીઓ, એ બધાને ભેટો આપો દેવી.